300 રૂપિયા જોડી, 300 રૂપિયા જોડી લઈ જજો કપડા મસ્ત છે, લઈ જજો કાપડ 300 ની જોડી. અને
એક જ છે.
બે સરખા લીધા જો, બે ને સરખા જોડી. કમ નજારો છે અને આમ જો, અને જો વરસાદ આવવાનો જો બંધ નહીં થયો ભાઈ વિડીયો.
તો તારા બધા તો બંધ કર. વીડિયો નો જોતા કોઈ ભાઈ.
મિત્રો ગુડ મોર્નિંગ, કેમ છો દોસ્તો? તમે બધા બધા મજામાં મજામાં રહીશો, હું મજામાં છું. તો આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે. પહેલા તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ, મારું નામ છે કે રાઠોડ રાઠોડ. તો અત્યારે જો આપણે તૈયાર થઈ ગયા, નાહી ધોઈને અહીંયા આપણે અંદર રૂમમાં દોરી બાંધી દીધી, કારણ કે એમ છે દરેક ભીના કપડાં હોય એના જો બધા ત્યાં સૂકવવા પડે. બહાર વરસાદ આવે એટલે બહાર કે બહુ પાથર બહાર કે સુકાવે નહીં. તો અત્યારે તો સુકવેલા છે જો બહાર કપડાં ત્યાં ગોદડે ને એ બધું સડિયું ને એ બધું, એટલે બહાર આપણે બહાર સુકાવી અંદર સુકાવી. એમ શું છે, વરસાદ બહુ ફાસ્ટ આવ્યો હોય તો ઓછીમાં વરસાદ આવવા માંડે, રૂમમાં કે વરસાદ આવે નહીં, પછી જો પલળી ગયા તો ફૂંકાય નહીં કોઈ વાત. એટલે આપણે દોરી બે ત્રણ બાંધી દીધી છે. જો અહીંયા તો આ બે ત્રણ અહીંયા ને બે બે અહીંયા બાંધી દીધી છે. એટલે જાય કઈ પંખો ચાલુ રહે અને આપણે આ બધું ફૂંકાઈ જાય એટલે માથાકૂટ ન રહે, એટલે એ હાટું છે ને દોરી રૂમમાં બાંધી દીધી છે. તો દોસ્તો હું નીચે જાઓ, નીચે નાસ્તો કર્યો, નાસ્તો કરીને પછી જવાનું છે કામે, એટલે કામે જઈશું. તો ચાલો ચાલો મિત્રો, તો જો આપણે નાસ્તો બાસ્તો થઈ ગયો છે અને અહીંયા જાય તો સાક્ષી બેન રમે છે અને દાદા સાથે, જો દાદા સાથે ક્યાં રમી જાય ને તો બહાર રમે છે. હા મસરા બધું માખીઓ આવે છે, કેવી રમે છે. હેલો મિત્રો, તો જો અહીંયા આપણે કારખાને છે રીતે કપડાં વેચવા વાળો ભાઈ આવી ગયા છે, એટલે બધા લે છે. અત્યારે તમને દેખાડો અહીંયા જો, તો આ બધા કપડાં લેવા વાળા આવી ગયા છે. આ બધા કપડાં લેવા વાળા કે આમ તો જોવા હાટું હોય છે. જો આમાં કાળુભાઈ લઈ લ્યો બે ત્રણ જોડી. હે કાળુભાઈ, હે કાળુભાઈ લઈ લ્યો બે ત્રણ જોડી. 300 રૂપિયા જોડી, 300 રૂપિયા જોડી લઈ જજો કપડા. લઈ લો લાલભાઈ, લાલભાઈ લઈ લો, લઈ લો બે ત્રણ જોડી. હે બે ત્રણ જોડી થાય ને તમે તો 500 જોડી લઈ લ્યો. હે મારે ઘરે બે કાપડ પડ્યા છે 2 વર્ષથી,
એક જોડી જે લાવ્યા છે.
મને શિવડાવડા ગમતા જ નથી એટલે નથી પહેરતો હું.
અરે હમણાં નવી લેવાની પાછળ નવી નાખી લેવા.
કેટલા ભાવ? 300, 300 રૂપિયા, 300 રૂપિયા લઈ જાઓ. હાલો બધા કપડા જો કેવા મસ્ત છે, લઈ જજો કાપડ 300 ની જોડી. અને દુકાને લેવા જાવ ત્યાં 500 ને 800 જોડી આપે છે. અહીંયા એટલી હાટું તમે જોડી લઈ જજો કપડા. તો એ તારીખ લેવાની
ફોર્મલ કપડા આપણે નથી કઈ,
આપણે તો કેવા પહેરવાના.
એક જ છે એમ.
Only for jeans.
તો એક જોડી લીધી ભાઈ, કેટલા ભાઈ? 300 ની તો લીધી. તો તું લઈ લે, કાપડ પડ્યું છે એમ નહીં પડ્યું છે આપણે તો અહીંયા. ને હાલો જીતુભાઈ, હે જીતુભાઈ તમે નથી લેવાની? લઈ લો. તો આ બે ખરખા કપડા લીધા છે આપણે સુનિલભાઈ, જો આ કપડા અને મોટભાઈ લીધા.
થેલી તો લાવતા હો આરે.
જો હે ભાઈ, બધાય તો કપડા બે હરખા લીધા.
બે હરખા લીધા છે.
જો બે ને હરખા જોડી કપડા છે આ બે ને બે પછી એક સમય પહેરજો આઠમ ને દિવસે. તે અહીં બધા કપડા લે છે, લાભાઈ છે જોવે છે કપડા, અને અહીં તો બધા જોવે છે, ધીમે ધીમે લે છે. જેને લેવો એ લઈ જજો 300. તો જો આ વાજબી કપડા છે જોડી, આપણે કાપડની દુકાન લેવા તો બહુ મોંઘા આવે, અહીંયા તો સસ્તા સસ્તા 300 જોડી. આ બધા લીધા ને જ્યાં લે છે તો ચાલુ જ છે. તો કે ભાઈ તમે નથી લેવા? એ ભૂરા તારે લઈ લે, એકાદી જોડી લઈ લે. તો તારું ઘરે આવી ગયા ને બા અહીંયા લેવા છે. જો આઈસ્ક્રીમ લેવા તૈયાર હે, આઈસ્ક્રીમ લેવા લઈ દીધો તો આઈસ્ક્રીમ લેવા હે, હે આઈસ્ક્રીમ ખાવાનો કેવો ગુલાબી લાલ એવા આઈસ્ક્રીમ છે.
હવે ખાવાનું આવો કે. હા કે.
આવી છે કામ બાજુ, કામે બાજુ જતા તમને પેલા દેખાડ્યો વરસાદનો નજારો. જો કાળો એકદમ નજારો છે અને આમ જો, અને જો વરસાદ આવવાની સંકેત થઈ ગઈ છે બહુ એટલે બહુ. આમ જો કેવો અંધારો કાળો ડિમ્બર આખું થઈ ગયું છે ચારે બાજુ. અને આપણે અહીંયા તડકો છે અત્યારે, જો દેખાય છે થોડો. તે બસ આગળ ટૂંક સમય પવન ઉડ્યો છે એટલે કારણ કે આપણે ઉપડી પેલા વરસાદ આવી પેલા કામે વયા જવી ને વરસાદ આવશે તો પડ્યા આવીશું અહીંયા. તો મિત્રો તો આપણે જો અત્યારે આવી ગયા છીએ કારખાને અને બેઠા બેઠા ઠંડો પવન ખાવી છે. તો કેવો મસ્ત પવન ઉડે છે ઠંડો ઠંડો, તો સારો થાય ઉડે એટલે બેઠા બેઠા આપણે પવન ખાવી છીએ. હવે જઈશું ધીમે ધીમે કારખાને હીરા ઘઉં. મિત્રો તો જો અહીંયા આપણે ઘરે પહોંચી ગયા. ઘરે પહોંચી ગયા એટલે રોહડામાં આવી ગયા. રોહડામાં આજે બનાવે છે શું? મારી વાઈફ બનાવે છે ભાખરી. મારા ભાભી અત્યારે મસ્ત ખાણે છે. ને આ શું શાક બનાવવાનું છે? લીધું ભાત વગર હાટું જો ડુંગળી ટમેટા બધું આવી ગયું છે. હા લીધો મૂંગી વરત છે હે, એ મેં મૂંગી વરત લીધું છે બોલવાની હાટું. તો ચાલો આપણે જઈશું દૂધ લેવા. અને અહીં જો સાક્ષી રમે છે, જો ક્યાં તાટિયા ઉષા કરે, જો જો કેવા તાટિયા ઉષા કરે. જો બોલ આવી ગયો, બોલ બોલ. મિત્રો તો જો આપણે ફરી વાર આવી ગયા છે નાસ્તો સેન્ટર ખાવા નાસ્તો. જો અને અહીં જીતુભાઈ હતા આવી ગયા છે આજે નાસ્તો. અને જો આ તો ખલેલા ખાઈ બેઠા બેઠા જો આ ગેમ રમે છે. ગેમમાં જો આપણે કેટલા વાળી ગેમ છે, હારી ગયો જીતી ગયો.
પૂરે બે દેવાનો હતા કોઈ ભાઈ
જો ને બધા જોશે આ કેમ ભાઈ.
નો દેખાડો.
હેલો મિત્રો, તો જો હું અત્યારે બેસી ગયો છું જમવા અહીંયા. અને જમવામાં આજે તો છે આપણે વઘારેલી ખીચડી છે. જો ભાત છે તો સોરી સોરી દોસ્તો, ભાત છે વગેરે અને ભાખરી છે અને દૂધ છે. જો ભાત એટલા બધા છે આપણે. જો એમાં એમ છે, ભાતમાં બપોરે બનાવ્યા હતા દાળ ભાત. શું દાળ ભાત ને, સોરી સોરી, દાળ ભાત નહોતા બનાવ્યો, ખાલી ભાત જ બનાવ્યા હતા, મગ ભાત. પણ કોઈ ભાત બહુ ખાધા નહીં, ઓછા ખાધા મારી સિવાય. તે એમાં ભાત હોય જશે એટલે બની નાખ્યું વઘારેલા ભાત, મસ્ત બની ગયું છે. ને અહીં દૂધ આવી ગઈ છે રમવા અત્યારે. જો ટકો કરાવી નાખ્યો છે કા? હા, જો કેવું મળ્યું જો મિત્રો. તો જો આપણે અત્યારે રૂમમાં આવી ગયા છીએ ને એવું અત્યારે રૂમમાં આવી ગયા, સાક્ષી રમાડવી છે ને જીબડો કરે કેવો કાઢે જો. ને એની આપણે પંખો લેવા છે નાનો અમથો, ને ફરે છે પવન, ઠંડો ઠંડો પવન આવે છે. એટલે આ કાંઈ માથાકૂટને આપણે આ છે બોલતું ગીત વગાડતા વગાડતા પંખો વગાડે સારું રાખવાનો, એટલે લાઇટ બાઇટ વહી ગયું તો ચિંતા નહીં. કેમ દીદી થઈ ગયો ને? હે લીધો થઈ ગયો ને? શ્રી કાકે લાવી છે તો આ નથી પહેરાવી તો શું કહેવાય?
કપડા.
હે હું પગમાં પહેરવાના આવે એ કાંક આવે તો આ તો જીબડો કયો કાઢે, જો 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 મોઢું કયું કે નહીં કયું.
પગમાં પહેરવાના.
તો ચાલો દોસ્તો, તો સાક્ષી રમે છે ધીમે, પંખો છે એટલે મસરા આવે નહીં હાટું. તો ચાલો દોસ્તો, આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરી દો અને નેક્સ્ટ વિડીયો સાથે આપણે મળશું. આ કંઈક ચોકલેટ લાવી છે, કાલ તમને દેખાડી છે, આજ નહીં દેખાડું ચોકલેટ, કાલ દેખાડું.